કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાન.
કેમ છો બધા? મજામાં છો ને? આજે મિત્રો અમે જઈ રહ્યા છીએ ગેથરા મેરે.
અને હેલો ગાઈસ, કેમ છો બધા?
જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો.
મજામાં? અમારી ચેનલને કેમ છો બધા? મજામાં જશો ને? તો અમે થોડાક વાંહે રહી ગયા છીએ, એટલે અમે હવે દોડવાનું ચાલુ કરી રહ્યા છીએ. તો ચાલો હવે.
ચાલો મિત્રો, જોઈ લો, દોડવાનું ચાલુ છે મિત્રો. પાછળ રહી ગયા છે ને એટલે મિત્રો હું પાછળ રહી ગયો છું, વિડીયો ઉતારતો તો. હાલે હાલે તુષાર જલ્દી,
આ બીજું ગૌચર છે અને ગાયો માટે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો અને અમારી ચેનલમાં નવા હો તોય લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
બોલો ક્યાં
હેલો ગાઈસ, મજામાં?
એ જલ્દી હાલો યાર,
हेलो गाइस, मजा છો ને? कृष्णा जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? हम तो हनुमान के भक्त थे और हम थक गए, ऐसा नहीं हो सकता। चलो
ચલો. वो हमारी टीम जा रही है इसलिए हम दौड़ के जा रहे हैं, ભેગા હો જાએંગે. બધા ભાઈબંધો ભેગો હું થઈ ગયો છું, જોઈ શકો છો મિત્રો. અને બીજા ભાઈબંધો મિત્રો આગળ જઈ રહ્યા છે, જોઈ શકો છો. અને આ છે મિત્રો મારો ભાઈ. મિત્રો આ છે બોયડી, આ છે
મિત્રો ટ્રેક્ટરના ચેલા તો લીલા હતા, એટલે મિત્રો આગળ પાણી ના હોય તો સારું. સાચું કાદ હતું પાણી, જોઈ શકો છો મિત્રો. અને આગળ હતું બહુ જ ભરેલું અને પાછળ મેહુલ ને બધા આવી રહ્યા હતા. અને મિત્રો જો ખાડો ભર્યો છે અને મિત્રો પછી ટપી ગયા. ટપીને મિત્રો પછી એરંડાનું ખેતર આવ્યું. મિત્રો પછી અમે બધા ભાઈબંધોએ ફોટા પાડ્યા, જોઈ શકો છો મિત્રો વિશાલ.
બધા ભાઈબંધો આગળ જઈ રહ્યા છે, જોઈ શકો છો.
चलो हैदराबाद।
હાલડે
અલ્લડે અલ્લડે
સ્ટેબલ નહીં હોને કા.
ફોટો પાડ
ફોટો પાડો, પૈસા પાડો, આગળ જઈને છાંય પાડશું.
આગળ થાય પણ કાવલું ઓલું
મિત્રો અમે સાયકલ લઈને આવ્યા ત્યાં સોગઠિયા બાપાએ, એટલે દર્શન કરવા એ જણાવ્યું.
ये हमारे कुड़ी भाई शाह है, ये जिगर शाह है,
કહું હલવા જીગો ચાર જણ હતા એક સાયકલ. બધી કો કેતો હું
वो जा रहा है लड़े। ये
મિત્રો, હું આગળ વહી ગયો તો વિડીયો ઉતારવા, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, પછી તલાવડી આવે છે.
મિત્રો, સોગઠિયા પોકી ગયા છીએ, જોઈ શકો છો મિત્રો.
સોગઠીએ પહોંચીને અમે ફોટા પાડ્યા, જોઈ શકો છો મિત્રો. બધા અમારા ભાઈબંધો છે. આ છે હું ને લાડુ, જોઈ શકો છો મિત્રો. આગળ
મિત્રો, તલાવડીએ પોકી ગયા છે, જોઈ શકો છો મિત્રો. આ બધા મેહુલ, મહેશ ને તે બધા જઈ રહ્યા છે. ઓ અજય ભાઈ આ રહા હે, ઓ કરણ ભાઈ આ રહા હે.
દાદા મને કે ફેમસ કરી દે.
અમે આજે લાડુની બધા ગેથરાના મેરે જઈ રહ્યા છીએ. અમે અડધે પોકી રહ્યા છીએ. Hello guys.
કેનાલે પહોંચી ગયા છીએ મિત્રો. પાણી ના હોય તો સારું, નકર મિત્રો આ બાવર છે ને તેમાં થઈને જવું પડશે મિત્રો. આ છે મિત્રો મોટું જંગલ. અને મિત્રો જો આવી રહ્યા છે માણસ પણ હનુમાન દાદાના દર્શન કરવા. મિત્રો, પાણી છે. મિત્રો, પાછું જવું પડશે.
પાછું હાલો.
હવે જંગલ ચાલુ થાય છે મિત્રો. મારે પાણીમાંથી જવાનું, બૂટ બગડી ગયા મિત્રો.
અહીંયા 50,000ના બૂટ.
હવે જઈ રહ્યા છીએ મિત્રો.
આજે તોડી લેવું છે, તોડવું એટલું પછી આપણે ભૂંડિયા હોય ને તો.
ચાલો મિત્રો. મિત્રો, કાંટા છે, જોઈ શકો છો મિત્રો. કાંટા હટાવીને જવું પડે છે મિત્રો. નીકળી ગયો છું મિત્રો. મિત્રો, આ છે મોટું જંગલ, જે કે આમાં એરું રહે છે મિત્રો, ભૂંડ પણ રહે છે મિત્રો. આને મેં મિત્રો આ ભાઈને પૂછ્યું હતું કે આને કે વીડ કહેવાય છે મિત્રો. હું પહેલા વહેલો આવ્યો છું. ચાલો મિત્રો, હવે મારા ભાઈબંધો બધા આગળ નીકળી ગયા છે, એટલે મિત્રો ત્યાં પહોંચીએ. મિત્રો, વીડમાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો મિત્રો. આ ફૂલ જંગલ છે મિત્રો. આમાં મિત્રો જાનવર, જંગલી જાનવર રહે છે મિત્રો. હું પાછળ રહી ગયો છું, મારા ભાઈબંધો આગળ ગયા છે. આનો મારો મિત્રો, ચાલો.
મિત્રો, મારા ભાઈએ ફોન મોબાઈલ પકડ્યો હતો અને મિત્રો અમે બે જઈએ રહ્યા છીએ. અને મારા માસીનો છોકરો છે તુષાર. ચાલ કંઈક બોલ.
હાલો ગાઈસ, અમે જંગલમાં ખુશી ગયે.
નહીં ફાવતું એને બોલતા મિત્રો. મિત્રો અમે ત્રણે ભાઈબંધો જઈ રહ્યા છીએ, બીજા બધા આગળ વહી ગયા છે. મિત્રો આ ફરતું જંગલ છે મિત્રો, આમાં જોઈને ચાલવું પડે છે મિત્રો, એરું રે છે મિત્રો. મિત્રો બાવર આવ્યો છે, તલ બાવર. એટલે મિત્રો
એ બધા વહી ગયા આગળ.
આવું જંગલ છે મિત્રો, પછી ડર જ લાગે ને મિત્રો. મિત્રો અમે આમ પા આવી ગયા છે મિત્રો, તે આગળ ગયા છે મિત્રો. ભૂંડના અને ખચ્ચર ન આવે તો સારું મિત્રો.
આગળ જાય.
એ જલ્દી આગળ આવેગા તુષાર, આવી જા.
દોડ.
દોલ લગા ભળે આનું પાછળ રહી જઈશું આપણે મિત્રો. મેન જંગલ કહેવાય આને મિત્રો. જોઈ શકો છો મિત્રો, કોઈ દેખાય પણ નહીં મિત્રો. અને મિત્રો હલવાઈ ગયા આવી ને એટલે મિત્રો જોઈ શકો છો બધા આવી ગયા છે. મિત્રો વાયર ટપવાનો છે મિત્રો, જોઈ શકો છો.
વાગે તાર.
આવે છે, જોઈ શકો છો મિત્રો. પહોંચવા આવ્યા છીએ, જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો મંદિર. હવે મિત્રો એક ખેતર વટવાનું છે અને મિત્રો એક રોડ આવે છે. આ છે મિત્રો પડખે જંગલ મિત્રો. શોર્ટ ચાલુ ના હોય સારું. અને મિત્રો આ છે મંદિર, મંદિરે પહોંચવા આવી છીએ.
આપણે નીકળના પડેગા.
અને મિત્રો આને નીકળી જા,
નીકળી જા.
આનું આંટપા બહાર હતો રે, એવું ન હાલે, કોઈનું બગાડે નહીં. આ મિત્રો અજય જઈ રહ્યો છે, જો તાર આવી ગયો છે. હવે આને પણ ફેંકવો પડશે મિત્રો, જોઈ શકો છો. નીકળી ગયા છે મિત્રો. હવે મિત્રો આ છે એરંડા. એરંડામાં પાણી પાયેલું છે મિત્રો, ખસી જવાય છે, પડી જઈશું મિત્રો. હવે મિત્રો રોડે પહોંચી ગયા છીએ
એક બે બ્લોક ઉતારના પડેગા.
મિત્રો. બીજા ભાઈબંધો ત્યાં ઊભા છે રોડે.
ગયા છે, જોઈ શકો છો મિત્રો.
હેલો ગાઈસ, કેમ છો બધા? અમે ગેથરા પહોંચી ગયા.
અલડે પહોંચી ગયા છે મિત્રો.
હલ્લડે.
હવે મંદિરે જઈને તમને બતાવું મિત્રો, રોડ ટપવાનો છે ને એટલે ગયા છીએ.
પૂરા લઈ જા.
હવે મિત્રો અંદરનો વ્યૂ બતાવીશ, હવે અંદરનું તમને બતાવીશ. ચાલો મિત્રો, હવે બન્યા જ રહેજો બ્લોગમાં. અને કુશાલ ધાબા ઉપર આવ્યા છે અને મિત્રો સામે ત્યાં મંદિર છે, જોઈ શકો છો મિત્રો. પબ્લિક ઘણી બધી આવી છે મિત્રો. આ છે મંદિર, જોઈ શકો છો મિત્રો.
આ ભી એ આને ભી લાઈ જો, ભૂખ લાગી, ભૂખ સારી લાગી મને ચાલુ કે ભાઈ પાસે જો ખાઈ.
મિત્રો મારો ભાઈબંધ દોરાવી રહ્યો છે ટેકરું.
ઠાકોર ઠાકોર.
ઠાકોર લખવાનું. લે લે, આંગળી લે, આંગળી લઈ લે. મિત્રો ગમે તે તમે દોરાઈ શકો છો મિત્રો, જોઈ શકો છો વેર આઈટમ છે મિત્રો.
નીચે કરે ફોન ના લઈ.
આવી ગયું લાડુ. જોઈ શકો છો મિત્રો, આટલી પબ્લિક હોય છે મેરામાં હનુમાન દાદાના. મિત્રો આ સાઈડ છે મંદિર મિત્રો, ઘણા બધા જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો પડખે, આની પડખે છે રોડ અને મિત્રો આની પડખે છે મિત્રો તલાવ. ચાલો મિત્રો તમને તલાવ બતાવું મંદિરનું. મિત્રો આ તલાવ છે અને અહીંયા છે મિત્રો કૂવો, જોઈ શકો છો મિત્રો. આમાં મોટર મૂકી છે.
અહીં હું ઉતરી ગયો.
ના. આ છે મિત્રો હનુમાન દાદાની પ્રસાદી. અને મિત્રો, આ છે મંદિર જે તે આ છે મિત્રો ધજા એની. હાલો હાલો મિત્રો, મેરામાં આઈ જાઓ, આઈ જાઓ. ચલે ચલે, આઈ જાવ.
મિત્રો, પછી આપણને પણ શોખ જાગ્યો હતો અને મિત્રો, ઓલા ભાઈને પૂછ્યું હતું, એ કે લઈ લઈશ. પછી અમે 20-20 રૂપિયા દઈને મિત્રો, પછી એક બારનો ભાઈબંધ હતો, પછી બધા ભાઈબંધો જમ્પિંગ ખાધા હતા. મિત્રો, જોઈ શકો છો મિત્રો, અમિત, અમે બે પછી ગલોટિયા બહુ જ માર્યા, તલાવમાં બહુ જ મારીએ છીએ મિત્રો અમે પણ. એ કોમેન્ટ કરજો મિત્રો, એ પણ લઈશું તલાવના ગલોટિયા પણ, કોમેન્ટ કરી દેજો. જોઈ શકો છો મિત્રો, બધા ભાઈબંધો આવ્યા હતા ગેથરાના મેરે. અને મિત્રો, નવા હોય ને તો આપણા ચેનલમાં જય શ્રી રામની કોમેન્ટ અને હનુમાન દાદાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે મિત્રો, વિડીયો આવો જ ચાલુ રહેશે મિત્રો, આગળ બન્યા જ રહેજો વિડીયોમાં.
બહાર રાખો. વાસણ નાખો, વાસણ નાખો. આજગા આજગા.
શું લેવા?
કેમેરામેન ચાઈ ગયા. કેમેરામેન, કેમેરામેન, આ ઓલો નથી, ઓલો નથી આવી ગયો. એ જે પાઈ ને એવું એ જ પાઈ ના સારી હતી. ફોન કરવા આવ્યો હી. આ કેમેરામેન પડી ગયા છે, તમે જોઈ લો. કેમેરામેન ના વાગી ગયું છે, જોઈ લો, એ મરી ગયા છે. હવે જવાનું છે. કેમેરામેન મરી ગયા છે, ઠાઠડી લઈને જવાનું છે. આ હું થાકી ગયો છું, ઘડીક મૂક. ઓ, કેમેરામેન પડી ગયા, કેમેરામેન પડી ગયા છે. જે અમારા યુટ્યુબર પડી ગયા છે. ઓ કલ્લુ ઇસકા દોસ્ત.
આ જોઈ લો, અમારા ભાઈબંધ અમને મહિલા તા હામાં. આ કુદા વાળો સડે જો. કોણ વાળો સડે છે? સડી જાય, જોઈ જાય ને તું ખાલી હમણાં. નહીં કુદા જો હમણાં ત્રણ જણા સડે, એકલો ત્રણ જણા હમણાં સરશે નહીં. હેલો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં તો છો ને? આજે છે કાલુ.
આખું કોણ રાખાય એકલો?
હું હલકા તું વિશાલ કેમેરામેન બની ગયો.
કારણ બીજો હોય
કેમેરામેન પડી ગયા છે.
હેપી ભાઈબંધ બની ગયા બધા જો.
હાલો જાવું હે?
કોઈને મસ્ત ઉતારું જો.
સેફટી આવશે ગુગલાના.
ઓલા કાળા જેવું આવે હમ કા ભાઈબંધ મળી ગયા લાગે છે. ભાઈબંધ મળી ગયા પૂરા. વસ્તુ કર્યું હોય ગયા.
ચિકન કે આલે.
પાણી પીવું મારે ઘડીક રહીને જાય.
હાલે આમાં જાવું છે ઘડીક નહીં નહીં.
ઓહો, બધું મારે આવ્યું ઉપર. આ પૂરા આવું ના હોય.
એ મારી ગયો. એ ઓલા સૈલાન કે તરમણિયા ગયા.
તને ફાવતું. આ પૈકી સડી દીધું. હાલે હાલે, મારો હાથ દુખે નહીં. હા, આ મેં કીધું એટલે થઈ ગયું. કલાકમાં ગયો આવી ગયો. જા પગી જાવું. હા બાપુ, લેકો કઈ આઈ બી પગી. આ કલ્લુ, આ કલ્લુ, તેરા ફોન પે વિડિયો ઉતારો.
મિત્રો, અમે પછી પાણીપુરી ખાધી, જોઈ શકો.
સારું. એવું નહીં કરવાનું.
પછી મિત્રો, અમે હાલીને નહોતા ગયા, ભાવેશને તે રોહિતને બે જતા હતા ને, એટલે મિત્રો હું કૂટરમાં બેસીને પછી હું રોડ સાઈડથી નીકળી ગયો. સાંજ પડી ગઈ હતી ને એટલે, અને મિત્રો સાંજે બહુ જ મોડું થઈ ગયું હતું, એટલે મિત્રો પછી હું કૂટરમાં બેસી ગયો ભાઈબંધના. મિત્રો, પછી અમે નીકળી ગયા ઘર સાઈડ.
મિત્રો, અમે હવે વળી નીકળ્યા છીએ, જોઈ શકો છો. આજે મિત્રો પછી મિત્રો અમે કુટરમાં ગયા છીએ.
આમ આવીને અમે પછી મિત્રો દૂધ ભરવા જઈશું કે મિત્રો અંધારું થઈ ગયું હતું ને, એટલે મિત્રો બ્લોક ના લીધો. મિત્રો, સોડા પીને તો ઘરું ચલી ગયું છે. મિત્રો, હવે દૂધ ભરવા જઈએ છીએ. આ છે મિત્રો દૂધ, જોઈ શકો છો. ઘરે પહોંચી ગયો છું, જોઈ શકો છો. ઉપર જઈશું ધાબા પર.
આપણે મળશું બીજા વિડીયોમાં. વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. આવી ગયો છે ગેથરાનો મેરાનો બ્લોગ. જય માતાજી. આપણી ચેનલમાં હોય ને તો like and subscribe, bell icon દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી. હવે આપણે મળશું બીજા વિડીયોમાં.